જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું રથયાત્રા પૂર્વે જલયાત્રા શા માટે કાઢવામાં આવે છે. અમદાવાદમાં મિની રથયાત્રા તરીકે યોજાતી જળયાત્રા હાથી, બેન્ડવાજા, ધજા પતાકા, ભજન મંડળી સાથેની શોભાયાત્રા મંદિરની પાછળથી સાબરમતી નદીના ભૂદર ખાતે પહોંચે છે. અમદાવાદ શહેરમાં અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે. આ વખતે એકસો અડતાલીસમી રથયાત્રા સત્યાવીસ જૂનના રોજ શુક્રવારે છે, જેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. રથયાત્રા પૂર્વે વાજતે ગાજતે આજે એટલે કે અગિયાર જૂને જળયાત્રા નીકળે છે. અગિયાર જૂન જેઠ સુદ પૂનમના રોજ ભગવાન જગન્નાથજીની પાવન જળયાત્રા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેને લઈને તંત્ર સજ્જ થઈ ગયું છે. સાબરમતી નદીમાં નીરથી ભગવાન જગન્નાથ, બલરામ અને બહેન સુભદ્રાજીને જળાભિષેક કરવાનો હોય છે, ત્યારે ભગવાનને ગજવેશ ધારણ કરીને વર્ષમાં એક વખત જળયાત્રા યોજવામાં આવે છે. સાબરમતી નદીના પવિત્ર જળથી ભગવાનનો મહાભિષેક કરવામાં આવે છે. જળયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તોનો જમાવડો અને રાજકીય નેતાઓ, સાધુ સંતો જોડાય છે. જગન્નાથ મંદિરેથી સવારે આઠ વાગ્યે વાજતે ગાજતે જળયાત્રા નીકળે છે. એકસો આઠ કળશની આ યાત્રા મંદિરે પહોંચે છે. ત્યારબાદ બળદેવ ભગવાન જગન્નાથજી, સુભદ્રાની જળાભિષેક સાથે પૂજન અર્ચન કરવામાં આવે છે. જળયાત્રા બાદ ભગવાનનું અભિષેક અને પૂજન બાદ ભગવાનને ગજવેશ પહેરાવીને શૃંગાર કરવામાં આવે છે. અમદાવાદમાં મિની રથયાત્રા તરીકે યોજાતી જળયાત્રા અગિયાર જૂનની સવારે હાથી, બેન્ડવાજા, ધજા પતાકા, ભજન મંડળી સાથેની શોભાયાત્રા મંદિરની પાછળથી સાબરમતી નદીના ભૂદર ખાતે પહોંચે છે. નદી કિનારે ગંગા પૂજનની વિધિ કરવામાં આવે છે. આ દરમિયાન રાજ્યના ગૃહમંત્રી, મેયર સહિત ધારાસભ્યો ઉપસ્થિત રહે છે. સાબરમતી નદી કિનારે ગંગા પૂજનની વિધિ પૂર્ણ થયા બાદ મહંતોની હાજરીમાં એકસો આઠ કળશમાં નદીના જળ ભરીને મંદિરે લાવવામાં આવે છે. જ્યારે ભગવાનનો ભવ્ય જળાભિષેક કર્યા બાદ ભગવાનને ગજવેશ પહેરાવવામાં આવે છે. અંતે ભગવાન જગન્નાથ, બલરામ અને બહેન સુભદ્રાજી ત્રણેય મામાના ઘરે જાય છે. હાથી, ઘોડા અને બેન્ડવાજા સાથે જળયાત્રાની શરૂઆત થાય છે અને બપોર બાદ ભગવાનનું મોસાળું સરસપુર લઈ જવાય છે. પંદર દિવસ ભગવાન જગન્નાથ પોતાના મોસાળમાં રોકાય છે. ભગવાનને ગજવેશ ધારણ કરવામાં આવે છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમથી ભગવાન જગન્નાથજીની જળયાત્રા યોજાઈ હતી. મંદિર તરફથી પણ સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવી છે અને ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ છે.
તો મિત્રો, આ હતી જગન્નાથજી પહેલાં જળયાત્રા વિશેની સંપૂર્ણ જાણકારી. મિત્રો, વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.